શું કીધું ગેનીબેને?
અંદર પેટે ભાજપ મોટા.
કોણે કીધું?
geniben.
બરોબર.
હો, વાત કરો છો.
નમસ્કાર મિત્રો, ગેનીબેન ઠાકોરનો ફરી એક વિવાદિત વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, પેટા ચૂંટણી જ્યારે આપવા ગયા હતા ત્યારે એક ન્યૂઝ રિપોર્ટરે એક વ્યક્તિને અને એક કાકાને પૂછ્યું હતું કે તમે કોને વોટ આપો છો? તો તે કે ભાજપને. કે કેમ? તો કે ગેનીબેન ઠાકોરે જ અમને કહ્યું છે કે ભાજપને વોટ આપવાનું. તો શું મિત્રો, આ સાચું છે કે ખોટું તે જાણવાનું રહ્યું. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
શું કીધું?
ગામડા વાળા.
શું કીધું ગેનીબેને?
અંદર પેટે ભાજપ મોટા.
કોણે કીધું?
geniben.
બરોબર.
હો, વાત કરો છો. હા સાહેબ.
પ્રક્રિયા ચાલે છે ને, 6 વાગ્યા સુધી અમે ન લઈએ.
શું કીધું?
ગામડા વાળા.
શું કીધું ગેનીબેને?
અંદર પેટે ભાજપ મોટા.
કોણે કીધું?
geniben.
બરોબર.
હો, વાત કરો છો.